નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા, મોટા અને સૌથી ઉપયોગી ખેડૂત સમાચારોમાં તમામ સાથી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો દોસ્તો, આજના સમાચારોની વાત કરવાની છે એ પહેલા તમને જણાવી દઈએ કે વિડીયોના અંત સુધી જોતા રહેજો અને જો દોસ્તો ગુજરાતના તાજા સમાચાર મેળવવા માંગતા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને દિવસભરના કામના સમાચારો તમને સમયસર મળતા રહે. જોવાના છે દોસ્તો, ઓગસ્ટ મહિનાની અંદર પાંચ મોટા ફેરફાર થયા છે. ત્યાર પછીના સમાચારની અંદર વર્ષમાં ત્રણ વખત મફત ગેસ સિલિન્ડર મળવા પાત્ર થશે. ત્યાર પછી આગળ જોવાના છે, મહિલાઓને ભેટ આપવાના છે સીએમ દ્વારા. ગુજરાતના સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ આપશે મહિલાઓને ભેટ. ત્યાર પછી દોસ્તો, ગુજરાત સરકાર દ્વારા મોટો નિર્ણય, લાયસન્સની અંદર કરવામાં આવી છે મોટી કાર્યવાહી, નિયમ થયા છે ખૂબ હળવા. ત્યાર પછી દોસ્તો, જન્માષ્ટમી આવતા ભેટ સરકાર દ્વારા આપશે અનાજોની અંદર ભેટ, સરકાર આપવા જઈ રહી છે કંઈક નવી તમને ભેટ. ત્યાર પછી વાત કરીએ વહાલી દીકરી યોજનામાં સુધારો, દસ હજાર રૂપિયા. ત્યાર પછી દોસ્તો, પાંચ રૂપિયામાં મકાન, બસરા યોજનાની અંદર મળશે તમને પાંચ રૂપિયામાં મકાન. દોસ્તો, પાંચ લાખ રાશન કાર્ડ છે બંધ થવા જઈ રહ્યા છે. આ રાશન કાર્ડના લિસ્ટની અંદર તમારું નામ તો કંઈક નથી નહીં. આ તમામ વિગતો આપણે જોવાના છે, તો ખાસ વિડીયોને પૂરો જોવા માટે વિનંતી છે. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ચાલો જોઈએ તમામ આ સમાચારો વિગતવાર. ઓગસ્ટ મહિનામાં પાંચ મોટા ફેરફાર. દોસ્તો, આજે પણ કંપનીઓએ કોમર્શિયલ ગેસ સિલિન્ડર ભાવમાં ફેરફાર કર્યો છે. તેમના ભાવમાં આજથી આઠ પોઈન્ટ પાંચ રૂપિયાનો વધારો થયો છે. આ પડેલા જુલાઈ સરકારે ગેસ સિલિન્ડરના ભાવમાં ઘટાડો કર્યો હતો, જ્યારે ગેસ સિલિન્ડરના ભાવમાં કોઈ પણ ઘટાડો થયો નથી. આઠસો ને દસ રૂપિયા આજુબાજુ મળે છે. ત્યાર પછી દોસ્તો વાત કરીએ વર્ષમાં ત્રણ વખત મફત ગેસ સિલિન્ડર. મુખ્યમંત્રી મેરી લાડલી યોજના મહારાષ્ટ્ર સરકાર દ્વારા ચલાવવામાં આવી રહી હતી. આ યોજના એક સામાજિક યોજના છે, જેના હેઠળ રાજ્ય સરકાર દ્વારા દર મહિને ગરીબ મહિલાઓને પંદરસો રૂપિયા આપવામાં આવે છે. હવે પંદરસો રૂપિયા આપવાની સાથે રાજ્ય સરકાર મહિલાઓને એક વર્ષમાં ત્રણ ફ્રી ગેસ સિલિન્ડર પણ આપવા જઈ રહી છે. આ માટે રાજ્ય સરકારના અન્ન નાગરિક પુરવઠા અને ગ્રાહક સુરક્ષા વિભાગમાં આદેશ પણ જાહેર કરવામાં આવ્યો છે. તો વર્ષની અંદર ત્રણ મફત ગેસ કનેક્શન છે તે મહિલાઓને મળશે. ત્યાર પછીના સમાચાર દોસ્તો સામે આવ્યા છે, મહિલાઓને ભેટ આપશે સીએમ દ્વારા. એકત્રીસ જુલાઈએ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ દેશભરની માતાઓ અને બહેનોને આર્થિક રીતે આત્મનિર્ભર બનવા માટે ત્રણ કરોડ લખપતિ દીદીઓ બનવાનો સંકલ્પ કર્યો છે અને ગુજરાતને આવી સાત પોઈન્ટ પચાસ લાખ મહિલાઓને લખપતિ દીદી બનવાનો નિર્ધાર કર્યો છે. તેમણે કહ્યું કે વડાપ્રધાને આ વર્ષના બજેટમાં મહિલાઓ માટે ત્રણ લાખ કરોડ રૂપિયાની વિવિધ યોજનાઓ આપી છે. તો આ યોજનાઓ દ્વારા સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે મહિલાઓને એક મોટી ભેટ આપી હતી.
ત્યાર પછી દોસ્તો વાત કરીશું gujarat સરકાર મોટો નિર્ણય લાયસન્સ બાબતે. gujarat સરકાર દ્વારા આરટીઓ સિસ્ટમમાં સુધારો કરવામાં આવ્યો છે. હવે લર્નિંગ લાયસન્સ મેળવવું ખૂબ સરળ થયું છે. લાયસન્સ માટે લેવાતી પરીક્ષામાં રાહત આપવામાં આવી છે. હવે તમારે લર્નિંગ લાયસન્સની પરીક્ષા પાસ કરવા માટે પંદરમાંથી નવ પ્રશ્નો સાચા પડતા લર્નિંગ લાયસન્સ ઇસ્યુ કરવામાં આવશે. જો કે દોસ્તો અગાઉ પંદરમાંથી અગિયાર પ્રશ્નનો જવાબ સાચા પડતા લાયસન્સ અપાતું હતું, પરંતુ હવે તમારે અગિયાર પ્રશ્ન પૂછવામાં આવે તેમાંથી નવ પ્રશ્ન જો તમારા યોગ્ય પડશે એટલે તમને લર્નિંગ લાયસન્સ છે તે સરળતાથી મળી જશે. તો દોસ્તો આ સરકાર દ્વારા ખૂબ સારો નિર્ણય કરાયો છે. ત્યાર પછી વાત કરીશું દોસ્તો જન્માષ્ટમી આવતા ભેટ સરકાર દ્વારા આપવામાં આવશે, જેમાં ઓગસ્ટ મહિનામાં બીપીએલ તથા અંત્યોદય કેટેગરીના રાશન કાર્ડ ધરાવતા લાભાર્થીઓને મળવાપાત્ર ઘઉં તથા ચોખા ઉપરાંત ખાંડ, ચણા, તુવેર દાળ, મીઠું તથા તહેવાર નિમિત્તે વધારાની ખાંડ અને રાહત દરે એક લીટર સિંગતેલના પાઉચના જથ્થાનું વિતરણ કરવામાં આવશે. જોકે તુવેર દાળનું વિતરણ કેટલા મહિનાથી રાશન કાર્ડ ધારકોને થયું નથી. આગામી મહિનામાં તેનું વિતરણ કરવા અંગે તૈયારી કરાઈ રહી છે, પરંતુ દુકાનદારોએ જેટલા કાર્ડ હોય તેના કરતા અડધો જ જથ્થો ફાળવવામાં આવશે તેવી વાત બહાર આવતા તમામ કાર્ડ ધારકોને તુવેર દાળ મળવા ઉપર આશંકા ઊભી થઈ હતી. તો દોસ્તો આ જન્માષ્ટમી ટૂંક સમયની અંદર આવી રહી છે, તો આ સરકાર દ્વારા તમને રાહત દરે ખાંડ અને એક તેલનું પાઉચ છે તે મળવાપાત્ર થશે. ત્યાર પછીના સમાચાર જોઈએ દોસ્તો, વહાલી દીકરી યોજનામાં સુધારો. વર્ષ બે હજાર ઓગણીસમાં વહાલી દીકરી યોજનાનો અમલ શરૂ કરાયો હતો. છેલ્લા કેટલાક વર્ષોમાં આ યોજના હેઠળ ત્રણ બે પોઈન્ટ સાડત્રીસ લાખથી વધુ દીકરીઓની નોંધણી કરવામાં આવી છે. આ યોજનાનો લાભ હવે બે હજાર પચીસ છવ્વીસથી મળવા લાગશે. રાજ્ય સરકાર ગરીબ દીકરીઓને ધોરણ ધોરણમાં પ્રવેશ સાથે ચાર હજાર, ધોરણ નવમાં પ્રવેશ સાથે છ હજાર અને અઢાર વર્ષની વયે પહોંચતી વખતે એક લાખની સહાય આપશે. આ સમયગાળા દરમિયાન જો ઘરમાં કમાનાર વડીલનું મૃત્યુ થાય તો રાજ્ય સરકાર તેની પુત્રીને દસ હજાર વધારાની વીમા રકમ પ્રદાન કરશે. પરંતુ આ યોજનાનો લાભ એવા દંપતીઓને જ મળી શકે છે જેમને વધુમાં વધુ ત્રણ બાળકો હોય. દંપતીના ત્રણ બાળકોમાં એક, બે અથવા ત્રણેય પુત્રીઓ હોય તો પણ આ યોજનાનો લાભ મેળવી શકશે. તો દોસ્તો અહીંયા દસ હજાર રૂપિયાનો વધારો થયો છે, આટલા માટે આ વહાલી દીકરીની અંદર થોડો સુધારો આવ્યો હતો. ત્યાર પછીના સમાચાર, રૂપિયા પાંચમાં મકાન મળશે બસેરા યોજના. gujarat રાજ્યના શ્રમિકોના હિતમાં આજે અમદાવાદ ખાતે કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સીએમ ભૂપેન્દ્ર પટેલે શ્રમિક બસેરા યોજના અંતર્ગત પંદર હજાર શ્રમિકો માટે હંગામી આવાસનું ખાતમુહૂર્ત કર્યું હતું. આ યોજના હેઠળ શ્રમિકોને કામકાજના નજીકના સ્થળે આવાસ મળશે.
વર્ષમાં ત્રણ લાખ શ્રમિકોને આશ્રય આપવાનો ટાર્ગેટ કર્યો છે. છ વર્ષથી નાના બાળકોને વિનામૂલ્યે રહેવાની જગ્યા મળશે. ત્યાર પછી પાંચ રૂપિયામાં ટોકન દરે આવાસ અપાશે. આ માટે પંદરસો કરોડની જોગવાઈ કરવામાં આવી છે. અમદાવાદ, ગાંધીનગર, વડોદરા અને રાજકોટના કુલ સત્તર સ્થળોએ લગભગ પંદર હજાર શ્રમિકો માટે હંગામી આવાસ બનશે. પ્રતિ વ્યક્તિ પ્રતિદિન પાંચ રૂપિયાના ભાડામાં પાયાની સુવિધાઓ પણ મળશે. તો દોસ્તો, આ ખાસ શ્રમિકો માટે ખૂબ ઉપયોગી સમાચાર હતા. તેમને હવે કોઈ સિટીની અંદર જવું હોય તો તેને રહેવાની જરા પણ ચિંતા કરવાની જરૂર નથી. માત્ર પાંચ રૂપિયામાં તેમને તમામ સુવિધાઓ છે તે આ બસેરા યોજના નીચે મળશે. ત્યાર પછી દોસ્તો જોઈએ, પાંચ લાખ રાશન કાર્ડ છે તે બંધ થવા જઈ રહ્યા છે. કયા બંધ થવાના છે તે જોઈએ. સુપ્રીમ કોર્ટે એક તરફ ઈ શ્રમ પોર્ટલ ઉપર રજીસ્ટ્રેશન થયેલા દરેક શ્રમિકોનો એનએફએસએમાં સમાવેશ કરીને તેમને ચાર સપ્તાહમાં રાશનિંગનું અનાજ મળવું જોઈએ તેવો ચુકાદો આપેલો છે. બીજી તરફ gujarat સરકારે રાશન કાર્ડની અસંખ્ય સંખ્યા ઓછી કરતી જાય છે. છેલ્લા ત્રણ મહિનામાં અનાજ લીધું નહીં હોય તેવા નામે પુરવઠા વિભાગ અત્યાર સુધીમાં પાંચ લાખ રાશનિંગ અનાજ મેળવતા નાગરિકોના કાર્ડ લાયસન્સ કરી ચૂકી છે. જે લોકોએ ત્રણ મહિના સુધી અનાજ નહીં લે તેમનું રાશન કાર્ડ છે તે હવે બંધ કરી દેવામાં આવશે. તો દોસ્તો, આ હતા આજના મુખ્ય સમાચારો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. આવા સમાચારો દરરોજ સવારમાં તમને મળતા રહેશે.